ધરમપુર તાલુકાના નાની ઢોલડુંગરીના જંગલ વિસ્તારમાંથી ખેરના લાકડા ભરીને લઈ જતા એક ટ્રક ડ્રાઈવરને ઝડપી પાડ્યો હતો. એલસીબીની ટીમને 6 લાખથી વધુ લાકડાનો જથ્થો અને ટ્રક સાથે કુલ 11.14 લાખનો મુદ્દામાલ ધરમપુર વન વિભાગને સોંપી ઇમારતી લાકડાની તસ્કરીના રેકેટનો પર્દાફાશ કર્યો હતો. પોલીસ વડા કરણરાજ સિંહે જણાવ્યું હતું કે પોલીસને બાતમી મળી હતી કે એક ટ્રક ચાલક કિંમતી લાકડા લઈને ઇન્દોર તરફ જઈ રહ્યો છે. આથી પોલીસે માલમત્તા સાથે આરોપીને ઝડપીને વધુ તપાસ હાથ ધરી છે.
જે ચોરીના લાકડા છે એ ઇન્દોર, મધ્યપ્રદેશ ખાતે લઈ જવા માટે એ ટ્રક નીકળેલો હતો. ખૂબ મોટી સફળતા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના જે લાકડાઓ કે જે પણ ફોરેસ્ટની જે વસ્તુઓ છે એની ચોરીની જે તૈયારી હતી આ લોકોની ને ચોરી કરીને ભાગી જવાની જે તૈયારી હતી ટ્રકમાં ભરીને, એને પકડી પાડવામાં સફળતા મળી છે વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને. આ જે લાકડા મળ્યા છે એ આધારે જે આરોપી ઇરફાન છે એને પકડીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સીઆરપીસી 41 1D મુજબ કાર્યવાહી કરીને સોંપી દેવામાં આવેલ છે.